અમદાવાદ પ્લેન ક્રેશમાં બધું જ બળીને રાખ થઈ ગયું, પણ ભગવાન કૃષ્ણની મૂર્તિ તમે જોઈ શકો છો. અહીં સાઈડમાં હું તમને વીડિયો બતાવું છું. ભગવાન કૃષ્ણ ભગવાનની એક મૂર્તિ હતી, એ એમના રહી, એના કપડાને પણ કાંઈ નથી થયું. આ સૌથી મોટો ચમત્કાર છે ભાઈ. ભગવદ્ ગીતા પણ હતી, એને પણ કાંઈ નથી થયું. ફક્ત ઉપર થોડોક ભાગ હતો એ થોડોક બળો, બાકી અંદર બધું એમનામ છે. આ સૌથી મોટો ચમત્કાર ન ગણાય તો શું ગણાય ભાઈ? કૃષ્ણ ભગવાન છે અને એને મૂર્તિને કાંઈ ન થાય ભાઈ, એવું તો કહેવામાં આવી રહ્યું છે. અને હકીકત તમે વીડિયો પણ જોઈ શકો છો ભાઈ, બળીને રાખ થઈ ગયું હતું ભાઈ. કેટલા લોકો હતા એને પણ એમના નક્કી નથી કરી શકાતું કે આ કોણ છે અને કઈ વ્યક્તિ છે. બળીને બધું રાખ થઈ ગયું હતું ત્યારે આ સૌથી મોટો ચમત્કાર છે. પણ દુઃખ એનું છે કે ઘણા બધા લોકો પણ આમાં જીવ ગુમાવ્યો છે. તો ખાસ કરીને કમેન્ટ બોક્સમાં આના વિશે તમારે શું કહેવું છે લખી દેજો. અને હા, જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા છે એ બધાને ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરશું. કમેન્ટ બોક્સમાં ખાસ કરીને ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને એના કુટુંબજનો જેટલા છે એ બધાને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે એવી આપણે પ્રાર્થના કરશું. જય.